હોળી પર લઈ આવો આમાંથી કોઈ એક વસ્તુ, આખું વર્ષ નહીં રહે ધનની સમસ્યા. ફાગણ માસની પૂનમ એટલે કે હોળીની રાત્રે હોલિકા દહન થાય છે અને આ વર્ષે ચોવીસ માર્ચ અને રવિવારે હોલિકા દહન થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હોળીના દિવસે કેટલાક ઉપાયો કરી લેવામાં આવે તો તેનાથી શુભ ફળ ઝડપથી મળે છે. આજના વિડીયોમાં આપણે હોલિકા દહન પર કરવાના કેટલાક ચમત્કારી ઉપાયો વિશે જાણીશું, જે જીવન બદલી શકે છે. જ્યોતિષ અને વાસ્તુના નિષ્ણાતોના જણાવ્યા અનુસાર હોળી પર કેટલીક ખાસ વસ્તુઓ ઘરે લાવવાથી નસીબ ચમકી જાય છે. તો આવો તેના વિશે જાણીએ. પહેલો, કાચબો. વાસ્તુશાસ્ત્રમાં તેમજ હિન્દુ ધર્મમાં કાચબાને પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે હોળીના દિવસે ઘરમાં ધાતુનો બનેલો કાચબો લાવો. જો કે શુભતા માટે તમારે એ વાતનું ધ્યાન રાખવું કે કાચબાની પીઠ પર શ્રીયંત્ર અથવા કુબેર યંત્ર હોય. આવા ધાતુના કાચબાને ઘરે લાવીને તમે તેને પૂજા સ્થાન પર પણ સ્થાપિત કરી શકો છો. એવું માનવામાં આવે છે કે તેના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. બીજું, ચાંદીનો સિક્કો. હોળી પર ચાંદીનો સિક્કો જરૂર ખરીદો. તે ચાંદીના સિક્કાની પૂજા કરો અને તેને લાલ કે પીળા કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. ત્રીજું, વાંસનો છોડ. વાસ્તુશાસ્ત્રમાં વાંસના ઝાડ અથવા છોડને સકારાત્મક ઉર્જાનો શ્રેષ્ઠ સ્ત્રોત માનવામાં આવે છે. તો હોળી પર કે એ પહેલાં તમારે તમારા ઘરમાં એક વાંસનો છોડ લાવવો જોઈએ. તેનાથી બધી નકારાત્મકતા દૂર થશે અને ઘરની સુખ સમૃદ્ધિ વધશે. ચોથું, તુલસી. હોળીના દિવસે ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવો. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે ત્યાં નારાયણ પણ વાસ કરતા હોય છે. તેથી હોળીના દિવસે ઘરના આંગણામાં તુલસીનો છોડ વાવીને દરરોજ તેની પૂજા કરવી જોઈએ. આ ઉપાયથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને નકારાત્મક ઉર્જાનો નાશ થશે. પાંચમું, તોરણ. હિન્દુ ધર્મમાં તોરણને ખૂબ જ શુભ માનવામાં આવે છે. દરેક તહેવારો અને શુભ કાર્યો માટે ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાવવાથી દેવી લક્ષ્મીનું પણ ઘરમાં આગમન થાય છે. આવી સ્થિતિમાં તમારે હોળી પર તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર તોરણ લગાવવું જોઈએ. આવો હવે હોળીના અન્ય ચમત્કારી ઉપાયો વિશે પણ જાણી લઈએ. જો તમારા વેપાર કે નોકરીમાં કોઈ કારણસર સમસ્યા આવી રહી હોય તો હોલિકા દહનની રાત્રે શિવ મંદિરમાં જઈને શિવલિંગને એકવીસ ગોમતી ચક્ર અર્પણ કરવા. આમ કરવાથી પ્રગતિના રસ્તા ખુલે છે. ક્યારેક એવું થાય છે કે ઘરમાં ધનની આવક તો થતી હોય છે પણ ધન ટકતું નથી. એવા સંજોગોમાં ધનહાનિને રોકવા માટે હોળીના દિવસે ઘરના મુખ્ય દરવાજાની જમીન પર ગુલાબ છાંટો અને ત્યાં માટીના કોડિયામાંથી બે મુખી દીવો કરો.
સાથે જ ધનહાનિ અટકે તેવી કામના કરો. દીવો ઓલવાઈ જાય પછી તેને હોલિકા દહનની અગ્નિમાં પધરાવી દો. આમ કરવાથી ધનહાનિ અટકે છે. ધન અને સમૃદ્ધિ વધારવા માટે હોળીના દિવસે હવન અને પૂજા કર્યા પછી તુલસીના ત્રણ પાન લઈ તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકી રાખો. આ ઉપાયથી સંપત્તિ વધે છે અને જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. આ સિવાય સંપત્તિમાં વૃદ્ધિ જેવા લાભ પણ મળે છે. હોળીના દિવસે શ્રી કૃષ્ણના લડ્ડુ ગોપાલ સ્વરૂપનો તુલસીના પાનથી અભિષેક કરવો જોઈએ. અભિષેક બાદ તે પાનને પ્રસાદ તરીકે ગ્રહણ કરવા જોઈએ. આ ઉપાયથી વ્યક્તિને રોગો અને દોષોમાંથી મુક્તિ મળે છે. ઘરની તમામ પ્રકારની બાધાઓ અને દુઃખોનું નિવારણ કરવા માટે હોળીની રાત્રે સરસવના તેલનો ચારમુખી દીવો કરો. તેને ઘરના મુખ્ય દરવાજાની બહાર મૂકો અને મુખ્ય દ્વારની પૂજા કરો. ત્યાર પછી ભગવાનને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. હોળી પર લક્ષ્મી માતાની પૂજા કરો. તેમને તુલસીની મંજરી અર્પણ કરો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને આર્થિક નુકસાનથી તમારું રક્ષણ કરશે. આ ઉપાય કરવાથી જીવનની આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે તથા દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. જેમના ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ છે તેમને હોળીના દિવસે ગંગાજળમાં તુલસીના કેટલાક પાન નાખીને તેને પૂજા કરવાની જગ્યાએ રાખવા જોઈએ. પૂજા પૂરી કર્યા બાદ તેને ઘરમાં છાંટવું જોઈએ. આ ઉપાયથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ઓછો થશે. તમે કોઈને ઉધાર આપ્યું હોય અને તેને પાછું મેળવવામાં તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોય તો હોલિકા દહનના દિવસે દાડમની એક લાકડી પર તે વ્યક્તિનું નામ લખો. તેના પર લીલા રંગનો ગુલાલ લગાવો અને તેને હોલિકામાં ચઢાવો. હોલિકા માતાને પ્રાર્થના કરો કે તમને તમારા પૈસા મળે. એવું કહેવાય છે કે હોળીમાં જવનો લોટ અર્પણ કરવાથી ગૃહકલેશથી મુક્તિ મળે છે અને પારિવારિક જીવનમાં શાંતિ રહે છે. આર્થિક તંગીથી પરેશાન લોકોએ હોલિકા દહનની રાખને ઘરે લાવીને લાલ કપડામાં બાંધી અને પછી તેને કબાટ કે તિજોરી જેવા પૈસા રાખવા માટેની કોઈ જગ્યાએ રાખો. આમ કરવાથી ધનમાં વૃદ્ધિની શક્યતા રહેશે, સાથે જ ધનના નવા રસ્તા પણ ખુલશે. હોળી પર કર્મકાંડ, પૂજા વગેરે દરમિયાન ભગવાન વિષ્ણુ અને શ્રીકૃષ્ણને પ્રસાદ અર્પણ કરતી વખતે તેની ઉપર તુલસીના પાન અવશ્ય રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ અને ભગવાન કૃષ્ણ તુલસીના પાંદડા વિનાનો પ્રસાદ સ્વીકારતા નથી. તેથી તેમને પ્રસન્ન કરવા માટે તુલસીના પાંદડા ઉમેરેલો જ પ્રસાદ અર્પણ કરવો જોઈએ. હોળીની અગ્નિની ભસ્મ લઈને કપાળ પર ડાબેથી જમણે તરફ આંગળીઓ લઈ જતા ત્રણ રેખાઓ લંબાવીને ત્રિપુંડ બનાવો. એવું માનવામાં આવે છે કે તેને લગાવવાથી સત્તાવીસ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. જ્યોતિષોના જણાવ્યા અનુસાર હોલિકા દહન પછી તેની ભસ્મ લઈને ઘરના મુખ્ય દરવાજા અને ચારેય તરફ છાંટો. આમ કરવાથી તમારા ઘરમાં ફેલાયેલી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સુખ સમૃદ્ધિ વધવા લાગશે.
ઘણા સમયથી તમારા મનમાં કોઈ ઈચ્છા હોય અને તે કામ થઈ રહ્યું નથી તો હોળીના દિવસે કોઈ ગરીબ વ્યક્તિને પ્રેમથી ભોજન કરાવો અને તેમના આશીર્વાદ મેળવો, તેનાથી તમારી મનોકામના પૂરી થશે. હોલિકા દહન પછી થોડી ભસ્મ લાવીને તેને લાલ કપડામાં ચાંદીના સિક્કા અને સ્ફટિકના શ્રીયંત્ર સાથે બાંધીને ઘરની તિજોરીમાં રાખો. આ ઉપાયથી તમને વેપારમાં આવતી પરેશાનીઓથી મુક્તિ મળશે અને ધન લાભ પણ થશે. હોલિકા દહનના દિવસે હાથ જોડીને ભગવાનનું નામ લેતા લેતા હોલિકા અગ્નિની આસપાસ ત્રણ પરિક્રમા કરો. આમ કરવાથી તમે દરેક બીમારીથી રાહત મેળવી શકો છો. જો તમારું કોઈ કામ અટકેલું છે તો હોલિકા દહન સમયે તમારે સાત પાનના પત્તા એટલે કે નાગરવેલના પાન લેવા જોઈએ. આ પછી હોલિકા દહનની સાત વખત પરિક્રમા કરો અને દરેક પરિક્રમા કરતી વખતે હોલિકા દહનની અગ્નિમાં એક પાંદડું નાખો. આ રીતે સાત પરિક્રમા કરતાં કરતાં સાત પાન હોલિકા દહનમાં જશે. આમ કરવાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થઈ શકે છે તેમજ જીવનમાં સમૃદ્ધિ પણ આવશે. એવું કહેવાય છે કે હોળીમાં ઘીમાં પલાળેલા પતાસા અને નાગરવેલનું એક પાન અર્પણ કરવાથી આર્થિક સમસ્યાથી મુક્તિ મળે છે અને આખું વર્ષ ધન સાથે જોડાયેલ સમસ્યાનો સામનો નથી કરવો પડતો. જો પૈસા કમાયા પછી પણ બચત કરી શકતા નથી તો તમારે હોળીની અગ્નિમાં નારિયેળ ચઢાવવું જોઈએ. આમ કરવાથી ધનની તંગી દૂર થઈ શકે છે. સાથે જ સળગતી હોળીમાં નારિયેળની સાથે પાન અને સોપારી પણ ચઢાવો. માનવામાં આવે છે કે આમ કરવાથી ધનમાં વધારો થાય છે. વેપારમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તો હોલિકા દહન વખતે પૂજા કરો. પૂજા કર્યા પછી અગ્નિમાં પાન, સોપારી અને નારિયેળ ચઢાવો. આ પછી હોળીની અગિયાર પરિક્રમા કરો અને તે સમયે તમારી સમસ્યાઓ અને ઈચ્છાઓ વિશે બોલવાનું ભૂલશો નહીં. જે લોકોની કુંડલીમાં રાહુ દોષ હોય તેમણે એક સૂકું નારિયેળ લઈને તેને બે ભાગમાં કાપી તેની અંદર અળસી અને થોડો ગોળ ઉમેરો. નારિયેળને નાળાછડીથી બાંધી ફરીથી બંધ કરી દો. ત્યાર પછી આ નારિયેળને હોલિકા દહનમાં પધરાવી દો. આ ઉપાય કરવાથી રાહુ દોષ દૂર થાય છે. કોઈ બીમારીમાં મુક્તિ મેળવવા માટે હોળીમાં કપૂર, લીમડો અને ઇલાયચી નાખો. એવું કહેવાય છે કે આ ઉપાયને કરવાથી માણસને બીમારીથી મુક્તિ મળે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.